આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લાનું અધિવેશન પાલનપુર ખાતે યોજાયું. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષસ્થાને બનાસકાંઠા જિલ્લાનું અધિવેશન ઉત્તર ગુજરાતના પાલનપુર ખાતે લાયન્સ હોસ્પિટલના હોલ ખાતે ગત તારીખ ત્રીસ જાન્યુઆરીના રોજ યોજાયું હતું. આ અધિવેશનમાં આમંત્રિત મહેમાનો, સહયોગી શ્રેષ્ઠીઓ તેમજ રાજસ્થ આગેવાનો, સામાજિક સંસ્થાઓ અને સિનિયર મોસ્ટ પત્રકારોની હાજરી ઉડીને આંખે વળગે તેવી હતી. બનાસકાંઠા ભૌગોલિક સ્થિતિએ કચ્છ પછીનો મોટો જિલ્લો હોવા છતાં દરેક તાલુકા, નગર, શહેરના પત્રકાર ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શોભા વધારવા દૂર દૂરના જિલ્લામાંથી સંગઠનના પ્રદેશ હોદ્દેદારો તેમજ જિલ્લા પ્રમુખો, અન્ય હોદ્દેદારોએ હાજરી આપી કાર્યક્રમના સાક્ષી બન્યા હતા. સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય મંચસ્થ મહાનુભાવોના હસ્તે કરી સ્વાગત ગીત સાથે મૃતક વરિષ્ઠ પત્રકારો સ્વર્ગીય દિલીપભાઈ ગોહિલ, શ્રી જોશી તેમજ પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયાના માતુશ્રીના નિધન થવાથી તેઓના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ આપે તે માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમ દરમિયાન શ્રેષ્ઠીઓ, આગેવાનોના પ્રાસંગિક પ્રવચનો તેમજ મહેમાનો, શ્રેષ્ઠીઓના સન્માન શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ સાથે કરવામાં આવ્યા હતા. જિલ્લા અધિવેશનને અધ્યક્ષ સ્થાનેથી લાભુભાઈ કાતરોડિયા દ્વારા ગુજરાતના પત્રકારોની સ્થિતિ, સમસ્યાઓ, સંગઠન સમસ્યાઓ સામેની લડતનું સંપૂર્ણ માર્ગદર્શન આપી ખૂબ કડક શબ્દોમાં ચાબખા સાથે જેમણે સારું કર્યું છે, જેમણે સહયોગ આપ્યો છે, તન મન કે ધનથી ઉપયોગી થયા તેવા તમામનો અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કરેલ. તેઓએ નાના મોટાના ભેદભાવ વિનાનું તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકામાં સંગઠન સાથે મહિલા વિંગ, લીગલ વિંગ અને પ્રદેશ કારોબારી બાર જૂનના મધ્યમાંથી કાર્યરત કાર્યોની ખુશી વ્યક્ત કરતા દસ હજાર પત્રકારોનું એકમાત્ર સંગઠન હોવાની માહિતી આપી પત્રકાર પરિવારની સમસ્યાઓ અંગે થયેલ કાર્યવાહી, રજૂઆતો, ચર્ચાની પણ વાતથી સૌને વાકેફ કર્યા હતા. છેલ્લે સર્વાનુમતે દરખાસ્ત રજૂ થતાં જિલ્લા પ્રમુખ તરીકે ચેતન ઓઝાને પ્રમુખ જાહેર કરી સન્માન કરી નિયુક્તિ પત્ર અપાયું હતું. જિલ્લા પ્રમુખ દ્વારા ત્વરિત ગતિએ સહયોગ કરનાર હાજર પત્રકારોમાંથી જિલ્લા કારોબારીના હોદ્દેદારોને નિમણૂક આપતા પ્રદેશ અધ્યક્ષ દ્વારા જાહેરાત કરી આવકારી સન્માનિત કર્યા હતા. તેમજ દરેક તાલુકાઓના સંગઠન માટે જવાબદારીઓ જાહેર કરી હતી. કાર્યક્રમમાં સુમધુર ગીતકાર, કોમેડી રજૂ કરનાર, હસાવનાર ભરતભાઈએ સંચાલન કર્યું હતું. ઉપસ્થિત શ્રેષ્ઠીઓએ પત્રકારોને સહયોગ માટે કટિબદ્ધતા વ્યક્ત કરી હોવાથી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આવનારા દિવસોમાં સંગઠનની જે માંગણીઓ છે એની માંગણીઓને આક્રમક બનાવશો?
ના, પત્રકાર છે ને એ સરકાર અને પ્રજા વચ્ચેની કડી છે. સરકારને આપણે લેખિત પત્રમાં વિનંતી કરી, રૂબરૂ બેઠક થઈ ત્યારે કીધું છે પત્રકારોએ આંદોલન ન કરવાના હોય. સરકાર સાથે વ્યાજબી પ્રશ્નો છે, બેસી અને ચર્ચા કરવાની. પાંચ બેઠક તો થઈ ગઈ છે. અમારી ચૌદ માગણીમાંથી આઠ કે નવ માગણી ઉકેલવા માટે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ અમને કમિટમેન્ટ કરેલું છે જે તે સમયે. એટલે જે અધૂરું કાર્યક્રમ છે એને આગળ ધપાવી ફરી બેઠકનો પણ તૈયારી ચાલે છે. બેઠક થાય એટલે મેક્સિમમ પ્રશ્નો ઉકલે અને જે સરકાર પત્રકારોના પ્રશ્નો ઉકેલે એ સરકારનું સન્માન કરવું પણ અમારી પત્રકાર તરીકે એક ફરજ છે. એટલે અમે પણ મહાઅધિવેશન બોલાવી અને સરકારના પ્રતિનિધિઓનું પણ સન્માન કરીશું. એટલે સામસામું જેણે દીધું છે એની પણ અવગણના ન થાય, દીધેલાનો ગણ ચૂકાય નહીં, એના માટેનું આયોજન છે. અને નજીકના દિવસોમાં આના પરિણામ દરેક પત્રકાર ભોગવતા હશે. પત્રકાર એકતા પરિષદ જ્યારથી બન્યું છે ત્યારથી સતત દર વર્ષે અમે દરેક જિલ્લામાં જઈએ છીએ. સ્નેહ મિલન કે સંગઠનના કાર્યક્રમો કરતાં કરતાં સંગઠન જ્યાં પૂર્ણ થયા છે ત્યાં અમે અધિવેશનનો રાઉન્ડ ચાલુ કર્યો છે. જિલ્લા અધિવેશનનો મતલબ એટલો જ છે કે લોકોમાં એવી માનસિકતા છે, એ પછી અધિકારીઓ હોય તો ભલે અને પદાધિકારીઓ હોય તો ભલે, એની ફરતે આંટા મારતા પાંચ જ પત્રકાર નહીં પત્રકાર ગણે છે. ખરેખર દરેક જિલ્લામાં બસો અઢીસો પત્રકાર છે. આ શક્તિને એક મંચ ઉપર રજૂ કરવાનો પ્રયાસ એટલે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન. એક તો બધા પત્રકારો ભેગા મળે, નાના મોટાના ભેદભાવ ભૂલી સમૂહ ભોજન કરી અન્ન ભેળા એના મન ભેળા એ સંદેશને સાર્થક કરે અને આ સંગઠનના માધ્યમથી દરેક પત્રકારને નાની મોટી ગિફ્ટ આપીને એનું સન્માન થાય એના માટેનો અમે પ્રયત્ન કર્યો છે. ત્યારે બાવીસમાં જિલ્લાનું અધિવેશન પૂર્ણ થયું છે ત્યારે મને ગૌરવ છે કે અમે કરેલી મહેનત સલીમભાઈના સપના સાકાર થઈ રહ્યા છે. ત્યારે આ સંગઠન ગુજરાતનું ટોપ સંગઠન છે. વિશ્વમાં એક પણ સંગઠન પત્રકારોનું એવું નથી પાંચ હજારથી વધુ સંખ્યા હોય. આ સંગઠન દસ હજાર પત્રકારોને જોડી ચૂક્યું છે. ત્યારે આ સંગઠનના પ્રમુખ તરીકે મને સોંપેલી બિનહરીફ જવાબદારીમાં હું પણ સાર્થક ઉતર્યો એવું મને દેખાઈ રહ્યું છે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.